જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું જે ભરેલું ભીંડાનું શાક બનાવે છે એ જ બનાવશું. ભીંડાનું શાક ભરેલું, પણ ભરશું નહીં, પણ ભરેલાની ફિલિંગ આપશે એવું સરસ. ભીંડાને ગરમ પાણીથી ધોઈ અને સુધારી લીધા છે. લાંબી સિંગ હોય ને તો આવા નાના કટકા કરી લેવાના, એટલે મજા આવે. બહુ લાંબા લાંબા કટકા કરતાં આ મીડિયમ સાઇઝના કરશું ને તો સરસ લાગશે. ગરમ પાણીથી ધોઈ, લૂછી અને સુધારી લીધા છે. આવી રીતના ભરેલા ભરેલા કરવા એ રીતે જ કાપો પાડી લીધા છે બધાયમાં વચ્ચે. બકડિયામાં 4 પાવરા તેલ મૂક્યું છે. રાઈ જીરું ને હિંગનો વઘાર કરી લેશું, પછી ડ્રાય મસાલા બધા મિક્સ કરશું. આપણે ક્યારેય ઉતાવળ હોય, ક્યારેય ગેસ્ટ આવ્યો હોય, આપણે ભીંડાનું શાક બનાવવું હોય ને આપણે ભરવાનો સમય ના હોય તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. જો તમને ખ્યાલ જ નહીં આવે કે આ ભરેલા ભીંડા નથી, એટલું સરસ થશે આ રીતે બનાવશો ને તો. તેલ ગરમ થઈ ગયું છે. આ ચમચીનું જ માપ રાખશું બધા એમાં, આપણે રેગ્યુલર આવે છે જ. અડધી ચમચી રાઈ જીરું મૂકશું. રાઈ જીરું થઈ ગયા છે. 5 ચમચી હિંગ નાખશું અને ભીંડાનો વઘાર કરી દઈશું. હવે આ ભીંડાને આ રીતે ધીમા ગેસે સતળાવા દેશું. પહેલાં ફાસ્ટ ગેસે રાખશું થોડીક વાર, આપણે હલાવતા હોય ત્યાં સુધી, પછી મીડિયમ કરી નાખશું. કોરા કરેલા છે એટલે ચીકાશ કે કશું નહીં થાય. અને જો આવા ચોખ્ખા ભીંડાને ધોવા ખાસ જરૂરી છે, એની માથે બહુ ડસ્ટ ને હોય છે ને એ ચીકાશવાળું હોય, એટલે જો તમે ગરમ પાણીથી ધોઈને લૂછી નાખશો ને તો આ બહુ જ સરસ થશે. અને સતળાવા દેશું. હવે આપણા ભીંડા 60-70% કૂક થઈ ગયા છે, સેજ જ વાર છે. હવે આપણે મસાલા બધા એક વાટકીમાં મિક્સ કરી લેશું. 2 ચમચી સિંગદાણાનો ભૂકો લેશું, શેકેલા સિંગદાણાનો. સિંગદાણાનો ભૂકો શેકીને એકવાર ફ્રીજમાં બોટલ ભરીને સ્ટોર કરી દઈએ તો ભરેલા શાક કરવામાં સહેલું બહુ પડે આપણે. ને ન નાખીએ તોય ચાલે. ધાણા જીરુંની ક્વોન્ટિટી વધારે દેવાની. આપણે મસાલા તૈયાર કરશું ત્યાં સુધીમાં બાજુમાં પાણી ગરમ કરી લેશું એક વાટકી. આમાં આપણે પાણી નાખશું. તમને એમ થતું હશે ભીંડાના શાકમાં કોઈ દી પાણી હોય, પણ નાખશું, તમે જોજો કેવું સરસ શાક થાય. 2 ચમચી ધાણા જીરું પાવડર લેશું, 2 ચમચી લાલ મરચું પાવડર લેશું, કાશ્મીરી તીખું મિક્સ છે. અડધી ચમચી હળદર પાવડર લેશું.
પોણી ચમચી મીઠું લેશું, અડધી ચમચી ગરમ મસાલો લેશું, એક ચમચી આદું લેશું, એક નંગ મરચું ઝીણું સુધારેલું છે એ લેશું, 4થી 5 ચમચી ધાણા ભાજી લેશું. બધા મસાલા મિક્સ કરી લેશું આપણે. તો આ ભીંડા થઈ ગયા છે, ગરમ તૈયાર છે. ફૂલ ગરમ રાખવાનું, બધું ગરમ રાખવાનું એટલે ચીકાશ નહીં થાય. હવે આમાં આપણે મસાલો કર્યો છે એ નાખી દઈશું, મિક્સ કરી લેશું. તરત જ અડધી વાટકી ગરમ પાણીની નાખી દેશું અને મસાલો બળશે નહીં.
સરખું મિક્સ કરી લેશું.
તો તૈયાર છે આપણું ભીંડાનું શાક. જરાય ક્યાંય તમને ચીકાશ દેખાય? જો જો, એકદમ સરસ થશે આ રીતે બનાવશો ને તો. સર્વ કરી દઈશું, થઈ ગયું છે. તૈયાર છે આપણું આ ભીંડાનું શાક ભરેલા જેવું, ભરેલું નથી પણ ભરેલા જેવું, એકદમ સરસ લાગશે. જો આ રીતે ટ્રાય કરજો. આમાં જરાય તમને ચીકાશ દેખાણી? જરાય ચીકાશ નથી. જો તમને હજી પાકું કરીને બતાવું, એકદમ સર્વ કરી દીધું છે. આ તો આ બાઉલમાં જે બતાવું કે તરા ક્યાંય પણ ચીકાશ નથી જરાય, એકદમ કોરું ને છૂટું થશે. તો તૈયાર છે ભીંડાનું શાક, સર્વ કરી દીધું છે ટોપરાના ખમણથી અને ધાણા ભાજી સેજ જ છાંટી છે, કાંઈ જરૂર જ નથી ગાર્નિશ કરવાની, એટલું સરસ લાગે છે એકદમ. ભરવાની કંઈ પણ ઝંઝટ નહીં અને ભરેલાનું ફિલિંગ આપે આપને એવું સરસ આપણે. અને તમને થતું જ હશે કે પાણી કોઈ ભીંડામાં નાખે નહીં. જો ઓછા તેલવાળું આપણે આ શાક ખાવું હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે જરૂર ટ્રાય કરજો એકવાર. જો મારી રેસિપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.